ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ જગમગ દીવડાની મેલડી માની આરતી. ઓ કુળદેવી માની, મેલડી માની, મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ આરતીનો નાદ ચૌદ ભુવન મારે ગાજતો. ઓ ઢોલ નગારા ઝીણી ઝાલરો રે વાગતા. ઓ જય જયકારો માનો થાય રે થાય રે, જય જયકારો માનો થાય રે થાય રે. મેલડી માની, લક્ષ્મી માતાની, પરચાધારી મારા ગોગાજીની આરતી. મેલડી માની, લક્ષ્મી માતાની, પરચાધારી મારા ગોગાજીની આરતી. ઓ ઉગતા પરની મેલડીની ઉતારું હે તે આરતી. ઓ મસોણી મેલડીને ગોગાજીની આરતી. ઓ ગરવાડામાં તમારા મંદિરિયા હો જીરે, તમારા મંદિરિયા હો જીરે. જયંતી ભાઈના, કવિતા બાના, જીતેન્દ્ર મહારાજ ઉતારે માતાની આરતી. ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ માછી પરિવાર ઉતારે માતાની આરતી. આગરવાડા ગામમાં ઉતરે માતાની આરતી. મહીસાગર કાંઠે માનું ધામ રે, ધામ રે. મહીસાગર કાંઠે માનું ધામ રે, ધામ રે. ગોગા બાપાની કુળદેવી માની હે તે ઉતારો મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ દેશ રે વિદેશમાં પરચા માડી પૂરતા. ઓ મનના ધારેલા માડી કામ પૂરા કરતા. ઓ પરગટ પરચા દેખાય રે દેખાય રે, પ્રગટ પરચા દેખાય રે દેખાય રે. મેલડી માની, કુળદેવી માની, મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. ઓ રડતા આવે ને માડી હસતા રે મોકલતા. ઓ વાંજિયાના ઘેર માતા પારણિયા બંધાવતા. ઓ સુખના દાડા માતા લાવ્યા રે, માતા લાવ્યા રે. ગોગા બાપાની કુળદેવી માની, ખેતે ઉતારું મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની.
રામ રામ માળી. આ બેન અંતેલા ગામથી આવે છે માળી. એમને મોઢામાં ચાંદા પડ્યા હતા માળી, એટલે એમના મનમાં વહેમ હતો કે મારે કેન્સર જેવી કોઈ તકલીફ તો ના હોય ને માળી. એટલે એમણે મનથી માનતા રાખી બંને જણે મારી પાંચ પાંચ દૂધની બોટલની માળી, અને એક અઠવાડિયા દસ દિવસમાં મારી એમને જે તકલીફ હતી માં એ દૂર થઈ ગઈ માળી. તે માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં. રામ રામ.
રામ રામ માં. પપ્પુબેન આવે વંદેલીથી. મારી એમના દીકરાને મસાનો પ્રોબ્લેમ હતો, તો માં આ બેને એવું કીધું કે હું આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લઈ લઉં, તને રાહત થઈ જાય છે. દીકરો એમ કે મારે દવાખાને જવું છે, તો મારી આ બેને એવું કીધું સારું તું દવાખાને જા. અને આ બેને બી માનતા લીધી એને કીધા વગર કે મારા દીકરાને સારું કરી દે માં, ભલે દવાખાને ગયો, વિશ્વાસ તારા પર છે. તો બે દૂધની બોટલની માનતા લઉં છું, તો બે દૂધની બોટલ મને સારું થઈ જવું જોઈએ. તો મારી મસાની પ્રોબ્લેમમાં રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં. રણછોડભાઈ આવે હિંદોલિયાથી. મારે આ ભાઈને કાલે રાત્રે અચાનક એવી બીમારી થઈ ગઈ કે મોઢું ફૂલી ગયું, શરીર ફૂલી ગયું અને આમાં આમાં ચક્કર આવી ગયા અને ઉલટી બી ચાલુ થઈ ગઈ. તો માં આ ભાઈ ગભરાઈ ગયા. તો એમના ભાઈએ બે દૂધની બોટલની આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી કે મારા ભાઈને કંઈક થઈ ગયું છે માં, અને બધી જુદું જુદું ચેન ચાળા કરે છે, તો માનતા લો તો આરામ કરી દે. મારી માનતા લેવાથી એક જ કલાકમાં એમના ભાઈને હોજા, ઉલટી અને બધું જ બંધ થઈ ગયું. તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
રામ રામમાં ડાંગરિયાથી રમીલાબેન આવે માં. મારી ભેંસના માટે ભેંસના પગમાં એક ગાંઠ નીકળેલી, તો મારી આ બેને માનતા લીધી કે આગરવાડા ગોગા મેલડી ધામ માં તો માણસોની ગાંઠ તો અગાળે પણ એક પશુની બી ગાંઠ તારે અગાળવી પડશે. તો માં એમ કરીને એક દૂધની બોટલની માનતા લીધી અને જે ગાંઠ નથી ઓગળતી એક દૂધની બોટલમાં એ ભેંસની બી ગાંઠ ઓગળી ગઈ છે, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં શિલ્પાબેન આવે માં. મારી શિલ્પાબેન આવે છે. મારી માનતા ત્રણ છે, નાની મોટી બધી, અને બે માનતા ઘરની છે કે ઘર કરવા બેઠેલા અને ઘર પૂરું નતું થતું, ધાબુ નતું ભરાતું, તેના બદલે બે દૂધની બોટલની માનતા લીધી. અને ત્યાર પછી કે પૈસાની સગવડ નથી થતી ધાબા પૈસા કરવા માટે મારી, તો બે દૂધની બોટલ એની લીધી. અને ત્રીજી માનતા કે એક સાપ નીકળ્યો ઘરમાં અને આજુબાજુ વાળા સાપને મારવા માટે બધા ભેગા થયા, તો આ બેન એક દૂધની બોટલ માનતા લીધી. એમ કરીને પાંચ દૂધની બોટલમાં ત્રણ માનતાઓ પૂરી થઈ, તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં ટીણીબેન આવે મારી મારી એમણે બે માનતા લીધેલી અને બે બે શીતળા માતા નીકળેલા મારી, એવું કહેવાય કે શીતળા નીકળ્યા છે, એક એમને સાસુને અને એક એમને ભાણેજને. તો મારી માનતા એમને એવી લીધી કે એક જ કલાકમાં આરામ થઈ જવો જોઈએ અને આ શીતળા માતા જે છે એ શાંત થઈ જવો જોઈએ. તો મારી બે દૂધની બોટલ માનતા પૂરી કરી છે. તો મારી એક જ કલાકનો સમય આલતો તો એક જ કલાકમાં રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં અમદાવાદથી શારદાબેન આવે મારી મારી માનતા આમ કહો તો એક પહાડ જેવડી કહો તો બી ચાલે, કારણ કે બે બે વહુનો માનતા હતી અમને. મોટી વહુને એમને અગિયાર વર્ષના લગ્ન થયા પણ કોઈ વસ્તારનો કઈ જગ્યાએ સફળતા નથી મળતી માં, અને આપણા સાનિધ્યમાં આયા અને આપણા સાનિધ્યમાં આવી માનતા લીધી. ત્યાર પછી અગિયાર અગિયાર વર્ષ પછી મારી એમને ઘેર એક સુખનો સૂરજ ઉગ્યો કહો તો બી ચાલે, એ મોટી વહુને સારા દિવસો જાય છે. તો આ બેન સરફના માટે માનતા લીધી, માનતા પૂરી કરવા આવ્યા. અને બીજી માનતા એમની નાની વહુ એક લંડનમાં રહે છે, તો મારી પાંચ મહિનાથી બેઠેલી તો નોકરી નથી મળતી, અહીંની માનતા લેવાથી પાંચ મહિના પછી પછી નોકરીનો બી ઓર્ડર આવ્યો. તો બે બે માનતા ચાર જ દૂધની બોટલોમાં એક પહાડ જેવી માનતા પૂરી કરી માં. તો રામ રામમાં. રામ રામમાં લુંજાના મોવાડા વિજયભાઈ આવે મારે મારે એમના દીકરાએ એક ઊંધું પગલું ભરેલું કે એક દીકરીને લઈને જતો રહેલો મારી, અને ત્યાર પછી સામાજિક વાતાવરણ ખરાબ ઊભું થયું મારી કે લડાઈ ઝઘડા જેવું ઊભું થયું. અને ત્યાર પછી અમને માનતા લીધી કાગળવાડા ગોગા મેલડી ધામ માં મારો દીકરો તો કરતે કરી ગયો પણ માં ભોગવવું મારે પડે છે, પણ તું મારો સાથ આપજે, હું તારી માનતા લઉં. જે બી થયું હોય એમાં, પણ જે બી છોકરી હોય દીકરી હોય ગમે ત્યાં ઘરની હોય હું સ્વીકારી લે અને મારા દીકરાની વહુ બનાવી લે, અને જે સમાજ દ્વારા ખર્ચો થાય હું બી કરવા તૈયાર છું માં, પણ મને આમાં રાહત કરી આપજે. મારી દૂધની બોટલ, શ્રીફળ, ચૂંદડી આ માનતા લેવાથી એમને જે જોઈતું હતું, જે સમાજ દ્વારા જે ખુલાસો જોઈતો એ ખુલાસો બી થઈ ગયો સુખ શાંતિથી, અને એ દીકરી એમના ઘઉંની વહુ બની, તે માનતા બી પૂરી કરવા માટે દર્શન કરવા બી લઈને આવ્યા. રામ રામ.
મોદરીથી કાંતાબેન આવે માડી માડી આ બેનને ગળામાં નાની નાની ગાંઠો થવા ચાલુ થયેલી માં, પાંચ થી છ ગાંઠો થઈ ગયેલી, એટલે આ બેન બી ગયેલા. એટલે આગરવાડા ગોગા મેલડી ધામની દૂધની બોટલની માનતા લીધી કે માં મને પાંચ થી છ ગાંઠો થઈ છે તો ઓગળી જવી જોઈએ તારી માનતા લેવાથી. મારી માનતા લેવાથી એ પાંચ થી છ છ ગાંઠો આગળી ગઈ છે અને કઈ જગ્યાએ નામ નિશાની નહીં રહી તો માનતા પૂરી કરવા આવે. રામ રામ.
શ્રદ્ધા અને વિશ્વાસ દીકરા કે માં મટાડશે. દવાખાના વગર, દવા વગર, ડોક્ટર વગર દૂધની બોટલ માનતા.
રામ રામ માં. મલેકપુરથી મગનભાઈ આવે માડે માડે એમને દીકરો ડેરીમાં નોકરી કરતો દસ વર્ષથી અને ખાલી પચીસો ના પગારમાં જ નોકરી કરાવી દસ વર્ષ, મારી કોઈ પગાર નતો વધારતું. પછી દાદાએ માનતા લીધી આગરવાડા ગોગા મેલડી ધામની કે માં હું દૂધની બોટલની માનતા લઉં, ભલે દસ વર્ષની નોકરી કરી મારા દીકરાએ પચીસોમાં પણ પગાર વધારી હાલ. તો મારી માનતા લેવાથી જે પચીસો નોકરી કરતો એનો સાડા સાત હજાર પગાર થઈ ગયો છે. માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં. બેમપુરથી ભૂરીબેન આવે મારી મારી એમના ઘરવાળાને શારીરિક તકલીફ ઊભી થયેલી અને દવાખાને લઈ ગયા તો બી આરામ ના થયો. પછી આ બેને પેંડાની માનતા લીધી કે માં આગરવાડા ગોગા મેલડી ધામ હું તારે પારે આવીને પેંડાની માનતા પૂરી કરી ગઈ, પણ એમાં રાહત થઈ જવી જોઈએ. તો મારી પેંડાની માનતા લેવાથી એમના ઘરવાળા રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા એમાં. રામ રામમાં. ઈશ્વરભાઈ આવે મારી મારી એમને ભેંસને વિવાહમાં પ્રોબ્લેમ થતો હતો અને આખું ગામ આવીને ઊભું રહેલું માં, પણ ભેંસ નથી વિયાતી. એમને માનતા લીધી એક દૂધની બોટલની તો મારે ભેંસ વિયાઈ જાય. તમારી માનતા લેવાથી અડધા જ કલાકમાં ભેંસ વિયાઈ ગઈ છે તો માનતા પૂરી કરવા આવ્યા. અને બીજી એક દૂધની બોટલ કે એમને દંડ તરીકે કે હું ત્રણ રવિવાર ના આવે તો એક દંડ તરીકે મારી હું તને દૂધની બોટલ આપું. રામ રામ. રામ રામમાં. લીલાબેન આવે સમારિયાથી, મારી માનતા બે લઈને આયા અને ત્રણ દૂધની બોટલ માં એક બોટલ દૂધની એમના દીકરાના દીકરા માટે હતી, મારી શારીરિક તકલીફ ઊભી થયેલી એના માટે. અને બીજી બોટલ કે એમના દીકરીને વહુને મારી ગામમાં આંગણવાડીમાં જે મળી જાય નોકરી તો હું ચડાવી છે, તમારી એ બી મળી ગઈ અને ટ્રેનિંગમાં જતી રહી છે. તો માં બે બે માનતાઓ પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં. રમતીબેન આવે મારી અગરવાડાથી, મારી વચ્ચે એક વાવાઝોડું આવેલું અને આ બેનને કાચું મકાન હતું મારી કે નળિયા ઉડી જશે તો હું નળિયે લાવે કઈથી, એટલે આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી કે મારી ભલે ગમે તેવું વાવાઝોડું છે પણ મારા ઘરને ટચ ના કરવું જોઈએ અને એક બી નાળ ના ઉડવી જોઈએ, તો આ દૂધની બોટલ માનતા પૂરી કરી ગઈ. મારી વાવાઝોડું તો ભયાનક આવેલું પણ એમના ઘરને ના ટચ કર્યું અને એક નળિયું ના ઉડવા દીધું, તો માનતા પૂરી કરવા આવ્યા. મારા રામ રામ. રામ રામમાં બીજી માનતા એમના ભત્રીજા વહુની હતી મારી કે ડિલિવરી માટે ચાર દિવસથી એમની વહુ પીડાતી માડી અને ડોક્ટરે એવું કીધું કે હવે ઓપરેશન કરવું પડશે એમ. પછી આ બેને દવાખાનામાં જઈ અને વિડીયો ચાલુ કર્યો અને વિડીયોમાં એવું કીધું આગરવાડા ગોગા મેલડી ધામ માં ડોક્ટર બનીને તું આવ, પણ મારા વહુને ઓપરેશન નથી કરવું, મારે નોર્મલ ડિલિવરી કરાવી. તો દૂધની બોટલ માનતા પૂરી કરી છે. મારી મોબાઈલમાં જોઈને માનતા લેવાથી જે ડોક્ટર ઓપરેશન કરવાની સલાહ આપી એ ડોક્ટરે નોર્મલ ડિલિવરી કરાવી, તો માનતા પૂરી કરવા આવ્યા. મારા રામ રામ. રામ રામમાં સુખાભાઈ આવે બટકવાડાથી મારી એમના શાળાના ઘરવાળીને સાપ કરડેલો, એટલે આ ભાઈએ આગરવાડા ગોગા મેલડી ધામમાં આવતા હતા એટલે એમને માનતા લીધી કે આગરવાડા ગોગા મેલડી ધામ એ આગરવાડાના ગોગા હું તારે પાંચ દૂધની બોટલ માનતા લઉં, પણ એમને જે મારા સગા છે એમને કંઈ થવું ના જોઈએ, ભલે સાપ કરડી ગયો, તો મારી એમને કશું ના થયું અને ભાનમાં આવી ગયા, તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં સુશીલાબેન આવે લોહિયાના મુવાડાથી મારે શારીરિક તકલીફ ઊભી થયેલી એમને લગ્ન પછી અને પંદર દિવસ પછી તાવ નતો ઉતરતો, એટલે ગોગા મેલડી ધામની માનતા લીધી એમણે. માં માનતા લેવાથી દૂધની બોટલ માનવાથી એમને આરામ થઈ ગયો અને માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં ફોરદરાથી રાકેશભાઈ આવે માડી માડી આ ભાઈને અચાનક છાતી પકડાઈ ગઈ માડી એકદમ, એટલે ગભરામણ ચાલુ થઈ ગઈ. પછી આ ભાઈએ માનતા લીધી આગરવાડા ગોગા મેલડી ધામની કે માં હું દૂધની બોટલ ચડાવી ગઈ, પણ મને જે બીક છે એ બીક ના થવી જોઈએ અને છાતીમાં કઈ પ્રોબ્લેમ ના થવો જોઈએ, તો માં મને રાહત થઈ જવી જોઈએ. એમ કરી માનતા લેવાથી એમને રાહત થઈ ગઈ. ત્યાર પછી એમની આ એક નાની દીકરી છે એની બી એક માનતા લીધી કે મારા બાપુજીને કઈ ના થવું જોઈએ માં, તો હું જાતે આવીને તારી એક માનતા લઉં અને દૂધની બોટલ હું તને બી આલી ગઈ, પણ મારા બાપુજીને કઈ ના થવા જોઈએ અને ઘરે સ્વસ્થ લઈ આવજે. એમ કરી આ દીકરી બી માનતા લીધી તો એમના બાપુજીને કશું ના થયું, તો માં માનતા પૂરી કરવા આવે બે બે. રામ રામ. રામ રામમાં ગોવિંદીથી ભરતભાઈ આવે માડી મારે ઘરમાં નાની મોટી બધા જ સભ્યોને તકલીફ થતી હતી, શારીરિક તકલીફ માડી, એના માટે દસ દૂધની બોટલની માનતા લીધી. બધી લગભગ ચાર થી પાંચ માનતાઓ હતી. એ દસ દૂધની બોટલમાં આખા ઘરમાં શાંતિ થઈ ગઈ, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં સારંગપુરથી પ્રતાપભાઈ આવે માડી માડી આખા ઘરમાં એક જ પ્રકારની તકલીફ ઊભી થયેલી કે માં તાવ આવે અને તાવ આવીને દવા કરાવી, ત્યાર પછી શરીર ઉપર ગુમડા થઈ ગયેલા બધાને માડી, તો એમને ત્રણ દૂધની બોટલની માનતા લીધી પહેલી વાર, તે તો આરામ થઈ ગયો. ત્યાર પછી આ ભાઈ અમદાવાદ ગયા કામે અને ત્યાર પછી આ દીકરીને બી એને જ તકલીફ ઊભી થઈ, તો અમદાવાદ જઈને બે દૂધની બોટલની માનતા લીધી, તો માં ગોગા બાપા હું તારી માનતા લઉં અમદાવાદ રહીને, પણ મારે ઘેર સારું થઈ જવું જોઈએ અને માનતા લેવાથી મને એક દેખો બી તું દેજે, દર્શન કરાવજે. મારી ગોગા મહારાજે દર્શન બી કરાયા, તો માં માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
રામ રામમાં રેખાબેન આવે મારી મારી એમનો દીકરો ચાલતો અંબાજી ગયેલો, તેના માટે માનતા રાખેલી કે મારો દીકરો પહેલી વાર ગયો છે તો કઈ ના થવું જોઈએ અને ઘેર આવી જવું જોઈએ શાંતિથી. તો માં દર્શન કરીને ઘેર આવી ગયો તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ રામમાં વેરૈયાથી રમેશભાઈ આવે મારી મારી એમના દીકરાને મગજનો પ્રોબ્લેમ ચાલુ થઈ ગયેલો કે ઘરમાં ના રે મારી અને ગાઢપણ કરતો હતો આ તો છ મહિનાથી. અને આપણા સાનિધ્યમાં આગરવાડા ગોગા મેલડી ધામમાં આવ્યા અને ધામની માનતા લીધી કે માં મારા દીકરાને મગજનું અસ્થિર જેવું લાગે છે મને, પણ સાજો તારે કરવાનો છે. તો માં દૂધની બોટલ માનતા પૂરી કરી ગઈ. મારી માનતા લેવાથી જે દીકરો જતો રહેતો હતો એ બધી રીતે સારું થઈ ગયું અને પચાસ થી સાઠ ટકા એ છોકરાને આરામ થઈ ગયો. તો માનતા પૂરી કરવા આવ્યા. રામ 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 રામમાં મંજુલાબેન આવે મારી મારી એમના દીકરા દીકરી નાની છે મારી અને ધાવણ ધાવતી નથી અને દેખતી બી નથી. ત્યાર પછી આ બેને એક નાગપંચમનો વિડીયો આપણો એક અપલોડ થયેલો હતો અને યુટ્યુબમાં જોઈને આ બેને વિડીયો જોયો અને વિડીયો જોતા જોતા ગોગા બાપાને એવું કીધું કે મારી નાની દીકરી છે એને તું દેખતી કરી આલજે અને જે ધાવણ નથી ધાવતી એ ધાવતી બી કરી આલજે. મારી માનતા વિડીયોમાં જોઈને લેવાથી એમને જે દીકરી હતી એ જોતી બી થઈ ગઈ અને ધાવણ ધાવતી બી થઈ ગઈ છે. માનતા પૂરી કરવા આવ્યા. મારા રામ રામમાં પ્રતાપભાઈ આવે મારી ફતેપુરાથી. મારી આખા ઘરમાં એમને શારીરિક તકલીફ હતી અને શારીરિક તકલીફમાં એક ને એક બીજું થયા કરતું મારી, એના બદલે આ બધા ચિંતામાં રહેતા હતા. પછી આગરવાડા ગોગા મેલડી ધામમાં આવી એમને ત્રણ માનતાની ત્રણ દૂધની બોટલની માનતા લેવાથી એમના ઘરમાં સાહીઠ ટકા રીતે બધી રીતે સારું થઈ ગયું છે. એમાં શારીરિક તકલીફ બી સારી થઈ ગઈ છે. માનતા પૂરી કરવા એમાં રામ રામ. કૈલાસબેન આવે રસુલપુરથી. મારી એમના ઘરવાળા શારીરિક તકલીફ હતી એક મસાની, એના માટે માનતા લીધી પાંચ દૂધની બોટલની, તો માં એમના રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા આવ્યા. રામ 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 રામમાં હંસાબેન આવે મારી મારી એમના દીકરાને એક શારીરિક તકલીફ ઊભી થયેલી અને એક બાજુ પડખું પકડાઈ ગયેલું, એટલે આ બેને માનતા લીધી કે માં દૂધની બોટલની માનતા લઉં છું, મારા દીકરાને આરામ થઈ જવો જોઈએ. તો મારી અડધા કલાકમાં આરામ થઈ ગયો, માનતા પૂરી કરવા આવ્યા. રામ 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 રામમાં રસોલપુરથી રમીલાબેન આવે મારી મારી એમનો દીકરો એક કામ કરવા બહાર ગયેલો અને એમને એવી શંકા ઊભી થઈ કે દીકરો જતો રહ્યો છે કઈ જગ્યાએ અને મળતો નથી, એક અઠવાડિયાથી કોઈ જગ્યાએ સમાચાર નથી મળતા. તો માં આ બેને ઘેર રહીને માનતા લીધી કે દૂધની બોટલ, ચોકલેટ અને આરું માં તને ચડાઈ છે, તો મારા દીકરાને કઈ ના થવું જોઈએ અને કઈ જગ્યાએ ખરોચ બી ના થવી જોઈએ અને હેમખેમ ઘેર આવવો જોઈએ મારી. તો માં માનતા લેવાથી એમનો દીકરો ત્રીજા દિવસે ઘર આવી ગયો અને માનતા પૂરી કરવા આવ્યા. રામ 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 રામમાં લલિતાબેન આવે મારી મારી એમનો દીકરો કંઈક ગાડી લઈને જતો રહેલો હતો અને કંઈ પત્તો નતો મળતો, અને આ બેન આપણા સાનિધ્યમાં આવેલા રવિવારના દિવસ દર્શન કરવા, અને અમને ખબર પડી કે દીકરો નથી ઘરે અને ગાડી લઈને કંઈક જતો રહ્યો છે. તો માં દૂધની બોટલ માનતા લીધી આમણે અને એવું કીધું કે મારો દીકરો આજે આવી જવો જોઈએ, તો પાંચ દૂધની બોટલ માનતા પૂરી કરી ગઈ. મારે પાંચ દૂધની બોટલ માનતા લેવાથી એમનો દીકરો ઘરે આવી ગયો, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં કૈલાસબેન આવે માડી માડી બે માનતા લઈને આવેલા, એક એમના પિયર પક્ષની હતી, એકને એમની માને એક ગળામાં દુખતું હતું અને શારીરિક તકલીફ થતી હતી. તો માં બે દૂધની બોટલની માનતા લેવાથી એમની માને સારું થઈ ગયું. અને બીજી બે દૂધની બોટલ એમના ઘરમાં દીકરીઓને બી શારીરિક તકલીફ થતી હતી, એમને બી સારું થઈ ગયું, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં ઉષાબેન આવે સાગવાડિયાથી. માડી આ બેનની એક આસ્થા અને એક લગાવ એવો હતો કે નાગપંચમીનો દિવસ હતો અને આ સાનિધ્યમાં એવું વાતાવરણ હતું કે બાપા આવીને પધારવાના છે અને દર્શન કરવા બધા ભાઈ ભક્તો લાભ લેવાના છે. તો આ બેનને દુઃખ થયું કે મને ઘેરથી આવવા મળે એવું લાગતું નથી માં, પણ મારે આવવું છે, મારા ગોગા બાપાના દર્શન કરવા છે. તો બાપ હું તારી માનતા લઉં છું અને દૂધની બોટલ માનતા પૂરી કરી ગઈ, પણ મને દર્શન કરાવજે. હા, તારી માનતા લેવાથી જે બેનને જે ભાવ હતો દર્શન કરવાનો તે દિવસે આપવા મળ્યું અને દર્શન બી કર્યા, તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
દેવના ચરણ સુધી પહોંચવા ક્યારે મળે છે? કે જ્યારે દેવનો હુકમ હોય. અહીંયા સુધી પહોંચ્યા હોય તો મારો મેલડીનો હુકમ હશે, તમારા કુળના દીવાએ તમને મોકલ્યા છે. તમારો સમય સારો આવવાનો, તમારો સમય નિકટ આવ્યો છે એટલે પહોંચ્યા.
સાચું.
ને ભાઈ કદાચ આજના દર્શન કરેલા નવ નોરતા સુધાર્યા આવતા.
રામ રામ માં સોનલબેન આવે મારી મારી આ બેનને તાવ નતો ઉતરતો એના માટે બી માનતા રાખેલી અને બીજી માનતા એમના ઘરવાળાને કામ માટે રાખેલી, એમ કરીને ત્રણ નારિયેળની માનતા રાખેલી. તો માં બે બે માનતા પૂરી થઈ ગઈ, માનતા પૂરી કરવા એમાં રામ રામ. રામ રામ માં નવા ઘરાથી અનિલાબેન પટેલ આવે મારી મારી પ્રવીણ પટેલના ઘેરથી છે માં, અને એમને માનતા એવી છે કે એમના આગળ પાકતું હતું મારી અને મટતું નતું, એટલે ગોગા મહારાજની માનતા લીધી એમને સુખડી દૂધ અને માં હું જે ફૂલ હાર ચડાય પણ માં અને સુખડી બધું ચડાય, પણ મને મટી જવું જોઈએ, આગળ એ પાકતું બંધ થઈ જવું જોઈએ. તમારી માનતા લેવાથી જે એમને આગળ જે પાક થતો હતો એ બધું સુકાઈ ગયું, તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
ભલે મારા મેલડીના.
રામ રામ માં આગળિયાથી લલિતાબેન આવે માં મારી માનતા બે લઈને આવેલા અને બધી પાંચ દૂધની બોટલ છે. એક એમના દીકરા માટે કે છાતીમાં દુખતું હતું માં એના માટે બી રાખી અને બીજી બળદ માટે રાખેલી શારીરિક તકલીફ માટે. તો માં બે બે શારીરિક તકલીફો હતી એ બે બે મટી ગઈ છે, તો માનતા પૂરી કરવા એમાં રામ રામ.
રામ રામમાં પારુલબેન આવે માડી માડી એમને એક ગળાની દુખાવાની પ્રોબ્લેમ ચાલુ થઈ ગયેલો અને નીચું વળાઈને જોવાતું નતું, એવું ત્રણ મહિનાથી હતું માં. અને આપણા સાનિધ્ય ગોગા મેલડી ધામની માનતા લેવાથી એમને ગળામાં જે પ્રોબ્લેમ હતો એનું સમાધાન થઈ ગયું છે અને દુખાવામાં રાહત થઈ ગઈ છે. તો માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
Here.
Ram રામમાં રાધાબેન આવે ડેવલથી માડી એમને દીકરી નાની છે, તેને તાવ આવતો હતો અને ખાતી નથી માડી, એટલા માટે એમને ત્રણ દૂધની બોટલ માનતા લીધી કે માં પંદર દિવસથી મારી દીકરી પીડાય છે અને ખાતી બી નથી, તો માં માનતા લઉં છું અને તાવ ઉતરી જવો જોઈએ અને ખાવતી થવી જોઈએ. મારી માનતા લેવાથી એમની દીકરી અડધાથી કલાકમાં જ ખાતી થઈ ગઈ ને માનતા આ પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં રમેશભાઈ હીરાપુરથી માડી આમની દીકરીને એક શારીરિક તકલીફ હતી એક વર્ષથી કે એ ધર્મમાં નથી આવતી માડી, અને આ બાપને એક ચિંતા થયેલી કે મારી દીકરીને કેમ ના થાય. તો માં આપણા સાનિધ્યમાં આવ્યા અને સાનિધ્યમાં આવી અને માનતા લીધી. માં માનતા લઈ અને ઘેરે ગયા. ત્યાર પછી અહીં સાનિધ્યમાં આવ્યા પછી એમને એવું થયું કે હું મારી દીકરીને લઈને આવું. માં બીજી વાર આ દીકરીને ઝાડે લઈને આવ્યા અને દીકરીને અહીં આપણી આગળ લાયા માં તારી આગળ, અને તે એવું કીધું કે આ દીકરી ભલે એક વર્ષથી નથી બેસતી ધર્મમાં, પણ હું તને દોઢ મહિનો આપું, દોઢ મહિનામાં તારી દીકરી ધર્મમાં બેસજે અને આ તું લઈ જજે. તો માં દોઢ મહિનાનો સમય તે આલ્યો, પણ દીકરીને જે પંદર દિવસમાં જે ધર્મ ચાલુ થઈ ગયું તો માં માનતા પૂરી કરવા આવ્યા. માં રામ રામ. એક વર્ષની પીડા હતી માં. રામ રામમાં સુમિત્રાબેન આવે ભંડોઈથી માડી આ નાની દીકરી છે, એને તાવ આવતો હતો અને ખાવા ખાવાતું નતું માં, એટલે માનતા લીધી. અને દીકરી એવું કીધું કે માં હું માનતા લઉં અને તું મને ખાતી કર, હું તારી માનતા લઉં, એવી આ દીકરી બોલી માં, એવી એની માં કહે છે. આ દીકરી જાતે માનતા લીધી, માનતા લેવાથી આ દીકરીને તાવ બી મટી ગયો અને આ દીકરી ખાતી બી થઈ ગઈ, માનતા જાતે પૂરી કરવા આવી માં. રામ રામ. રામ રામમાં રામપુરથી લીલાબેન આવે માડે માડે એમના ઘરવાળા લગભગ સોળ સત્તર વર્ષથી દારૂ પીતા હતા અને દારૂ વગર ચાલે ના માં, અને દારૂ પી અને કોઈ કામ ધંધો કરે ના અને ઘરે જ બેસી રહે, એટલે પૈસાની આવકમાં તૂટ પડે માડી. એટલા માટે આ બેન આપણા સાનિધ્યમાં આવ્યા. કાકરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી કે માં મારો ઘરવાળો સત્તર વર્ષથી દારૂ પીવે છે, પણ હું તારી બે જ દૂધની બોટલની માનતા લઈને જાઉં છું, મારા ઘરવાળાને દારૂ છોડાઈ અને કામ ધંધે લગાડવાની જવાબદારી તારી. મારી જે સત્તર વર્ષથી જે માણસ દારૂ પીને એમ જ ફરતો હતો અને કામ ધંધો નતો કરતો, એ બે મહિનાથી દારૂ નથી પીધો અને કામ ધંધે વળગી ગયો અને પૈસા બી લાવતો થઈ ગયો છે માં. તો આ બેન માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. રામ રામમાં અર્પિતભાઈ આવે હીરાપુરથી માડી એમને ખુદને શારીરિક તકલીફ જુદી જુદી ચાલુ થઈ ગયેલી, કાનમાં અને બધી રીતે તકલીફો ચાલુ થયેલી. એમને દૂધની બોટલ માનતા લીધી માં, દૂધની બોટલ માનતા લેવાથી એમને શારીરિક તકલીફમાં રાહત થઈ ગઈ અને માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
રામ રામ માં. મુકેશભાઈ ફતેપુરાથી મારી એમના ઘરમાં શારીરિક તકલીફ ઊભી થતી હતી, નાની મોટી બધી. આ ભાઈને બી તકલીફ થતી હતી. ત્યાર પછી એમને બેનને એક બે ઓપરેશન કરાયા છતાં બી એમને બળતરા નથી બંધ થતી હતી. એટલે આપણા સાનિધ્યમાં આવ્યા અને સાનિધ્યમાં આવીને ગોગા મેલડી ધામની માનતા લીધી. દૂધની બોટલ, શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી અને કંકુ માં હું ચડાવી ગઈ, પણ મારે જે શારીરિક તકલીફ છે એ મટી જવી જોઈએ. મારી એ બધી તકલીફ મટી ગઈ છે તો માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.